નાસિકમાં ડોક્ટરની હાલત નાજુક. કૈલાસ રાઠી પર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો કરાયો છે. ડોક્ટર કૈલાસ રાઠીને હાઇપર એફિશિયન્સી વિભાગમાં દાખલ કરવામાં આવ્યા છે અને સારવાર શરૂ કરવામાં આવી છે.
નાસિકમાં દરરોજ હત્યા, લૂંટ, વાહનોના કાચ તોડવા અને ચોરી જેવી ઘટનાઓ સામાન્ય બની ગઈ છે. નાસિકમાં એક ડોક્ટરની હાલત ખૂબ જ નાજુક છે. કૈલાસ રાઠી પર તીક્ષ્ણ હથિયાર વડે જીવલેણ હુમલો થયો છે. ડોક્ટર કૈલાસ રાઠીને હાઇપર એફિશિયન્સી વિભાગમાં દાખલ કરવામાં આવ્યા છે અને સારવાર શરૂ કરવામાં આવી છે. આ બનવાનું કારણ હજુ જાણી શકાયું નથી. પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને સીસીટીવી ફૂટેજની મદદથી આરોપીઓને શોધી રહ્યા છે. આ ઘટનાનું કારણ કેટલાક લોકો દ્વારા જમીનની ખરીદી અને વેચાણ હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. સુયોગ હોસ્પિટલ નાસિક પંચવટી ખાતેની આ ઘટના બાદ શહેરીજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો અને નાસિક પંચવટી પોલીસ સ્ટેશનની પોલીસ આ ઘટનાની તપાસ કરી રહી છે.